પાછળ સ્થાનિક લોકો અને ખેડૂતો પર આર્થિક સંકટ આવવાની આસામ સરકાર દ્વારા શક્યતાઓ બતાવવામાં આવી નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન તાજેતરમાં આસામની સરકાર દ્વારા આસામમાં આવેલા કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનની આસપાસ અંદાજીત છત્રીસો જેટલા ચોરસ કિલોમીટરની અંદર જે ઇકો ઝોન લાગુ કરવાની જે દરખાસ્ત ત્યાંની સરકાર દ્વારા જે કરવામાં આવી હતી એ દરખાસ્તને આસામની સરકારે પરત ખેંચી લીધી છે અને પરત ખેંચવાના કારણોમાં એણે એ દર્શાવ્યું છે કે આ ઇકો ઝોન લાગવાના કારણે અહીંના અમારા સ્થાનિક લોકો અને ખેડૂતો ઉપર આર્થિક સંકટ આવે એવી ભીતિ છે અને એટલા માટે અમે આ જે દરખાસ્ત છે પરત ખેંચીએ છીએ જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જયારે ગીરમાં ઇકો ઝોન લાગુ કરવાની દરખાસ્ત રાજ્ય સરકારે કેન્દ્રમાં કરી છે ત્યારે ભાજપના નેતાઓ મોટા મોટા ભાષણો કરી અને લોકોને ઇકો ઝોનના ફાયદાઓ ગણાવી રહ્યા છે પરંતુ બે હજાર સોળથી અમે ઇકો ઝોન માટે ઇકો ઝોનને હટાવવા માટે લડીએ છીએ ત્યારે અમારું સ્પષ્ટ માનવું છે કે ઇકો ઝોન લાગુ થવાથી ગિરની આજુબાજુના ગામના ખેડૂતો અને ત્યાંના સ્થાનિક લોકોને નુકસાની થવાની છે મોટા પાયે આર્થિક નુકસાન થવાનું છે અને એટલા માટે હું ગુજરાત રાજ્યની ભાજપ સરકાર પાસે પણ માગણી કરું છું કે જેમ આસામ સરકારે ત્યાંના સ્થાનિકો માટે ત્યાંના ખેડૂતો માટે એમણે ઇકો જે દરખાસ્ત પરત ખેંચી છે એમ ગુજરાતની ભાજપ સરકાર પણ ગીરમાંથી ઇકો જે દરખાસ્ત કરવામાં આવી છે એ દરખાસ્તને પરત ખેંચે કારણ કે જો આસામ એ દરખાસ્ત પરત ખેંચી શકતું હોય તો આ ગુજરાત રાજ્યની ભાજપ સરકાર પણ પરત ખેંચી શકે કારણ કે આસામ પણ આ ભારત દેશનો જ એક ભાગ છે અને ગુજરાત પણ ભારત દેશનો જ એક ભાગ છે ત્યારે ગુજરાતમાં ભાજપ સરકાર પાસે મારી નમ્ર અપીલ છે અને મારી ઉગ્ર માગણી છે કે આસામની જેમ ગુજરાતમાં પણ આ ગીરમાં જે ઇકો ઝોનની જે કંઈ પણ દરખાસ્ત કરવામાં આવી છે પરત ખેંચવામાં આવે આભાર પ્રવીણ રામ પ્રદેશ પ્રંતલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી